ફાઇનલી માતાજીના દર્શન કરીને આપણે આવી ગયા છીએ અને હવે હા લાઈટ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને આપણે મજામાં છે. ચક્કા ચકતરમાં થઈ ગયા છે તૈયાર હો. બહુ હવાર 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 વહેલા વહેલા આમ જો એ નીચે કાંઈ વાહન નથી નીકળતા. અને પછી આ ઢીંગો જાગી ગયો છે, ઢીંગુડું કા ઢીંગો જાગી ગઈ છે ને. અને વાગ્યા છે સવારના સાડા છ, મતલબમાં સાડા છમાં તો આપણે રેડી થઈ ગયા છીએ. કામે નહીં જવાનું, જો કે આપણે ઠેલો બેલો તૈયાર કરી નાખ્યો છે, ભૈયા જાય છે ઘર મૂકીને આપણે અહીંથી આના ત્રાસથી કંટાળીને જો. ચાલો જેનું ભાઈ જશે નાવા, આવો ભાગી જવું છે. આને બધું ગ્રીલે વાટી ઊભી તગડવા હું ગયો જાઉં ને. હાલે ગ્રીલ ખોલ, હાલો હાલો ફેમિલી જવા દઈએ. આપણે ટ્રેન ચૂકી ગયા હતા, આણંદ જવાનું છે. પછી Surat રેલવે સ્ટેશનથી આપણે વડોદરા રેલવે સ્ટેશન બેસી ગયા હતા, વડોદરા ઉતરી ગયા છીએ આપણે. જો હાલો હવે જઈ જોઈ ટ્રેન તો હવે સેટિંગ થાય, બસમાં જવું પડશે આણંદ. હાલો આણંદ જઈ અને સુમાને બોલાવ્યો છે મળવા, સુમો આવે છે, હાલો તમને મળાવીએ. સુમો આવી ગયો હો અમારો. ચા પાણી પી લઈને પછી પાછા જવા દઈએ, બસ પકડી લેવાની, બસ સુકાઈ જાય પાછી. પાછા વડોદરા રેલવે સ્ટેશન આવી ગયા છે. આવીને સમાચાર મળ્યા છે ગાડી છે આણંદની અહીંથી, તો જોઈએ હવે, જોઈને પછી પાછા મળી જાય તો તમને બતાવીએ. હાલો ફૂલ ભીડમાં આવી ગયા, ઘડીક સહન કરવાનું છે. આણંદ આવી ગયો, ઉતરી ગયા, આ ગાડીમાં આવ્યા છો. હાલો જઈએ હવે, લેવા આવે છે આપણને. મિત્રો ફાઇનલી આપણે અહીંયા પહોંચી ગયા હતા, જ્યાં સોસાયટી છે, આપણને લેવા આવી ગયા હતા. અને હવે આપણી રામપ્યારી આપણી પાસે આવી ગઈ છે, તો હવે આપણે એને લઈને નીકળવાનું છે બહાર. જાય છીએ જ્યાં જાય ત્યાં તમને લઈ જઈશું, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એકલા જઈ હોય તો કોઈ નહીં જો. હાલો હાલો જવા દઈએ છે સવારે. આવી ગયા હો અમદાવાદ. અમદાવાદ માર્કેટમાં થોડી વસ્તુ લેવા ગયા છે. હાલો આવી ગયા છે, હવે જાય Ambaji, તમને લઈ જાઉં, તો જઈને બતાડશું. વરસાદ ચડેલો છે બાકી જોરદાર. ચાલો મયુરભાઈને Ambaji પગો આવી ગયા છીએ આપણે. તળાવડું જો જોરદાર છે અહીંયા. હાલો ફેમિલી, જઈ ચા પાણી પીવાનો હોલ્ટ કર્યો છે, પાછા આગળ તમને લઈ જઈએ. ફેમિલી હોલ્ટ કરી નાખ્યો છે નાની નાની હોટલમાં. ચા પાણી પી લઈ પછી પાછા રવાના થાય. ચા વગર તો આપણે હાલે નહીં. હાલો પી લઈએ. ભજીયા વાળી હો ચા સાથે જો. હાલો જેને ખાવો હોય આવી જાઓ. પછી સીધું અંબાજીનું ઊભું રહેવાનું છે. મિત્રો ફાઇનલી આપણે અંબાજી પહોંચી ગયા છીએ. એની પર આપણી ગાડી લગાવી દીધી છે અને આવું કાંઈક આપણું અહીંયા રોકાવાની વ્યવસ્થા છે. તેનું લોકેશન છે. જો તો કેવું છે કમેન્ટ કરીને કહેજો પાછા. આમ જો બહુ જોરદાર લોકેશન છે અહીંયા. જો વિશ્વકર્મા પ્રભુજી મંદિર મંદિર છે અહીંયા. જઈશું ત્યાં દર્શન કરવા અને જોઈ બતાવશું તમને હવે જો કેવું છે અહીંનું વાતાવરણ ને રહેવા માટેનું લોકેશન. ચાલો જઈ થોડાક ફ્રેશ થઈ જઈ પછી પાછા જઈ માના દર્શન કરવા. વરસાદ ચાલુ થઈ ગયો અંબાજીમાં, જો બહુ સારો વરસાદ પડે છે. ચાલો હવે જઈ. રૂમનું કાંઈ નક્કી થતું નથી, રૂમનું નક્કી થાય એટલે પાછા જઈ આવી, ફ્રેશ થઈને જઈ માતાજીના દર્શન કરવા. હાલો બેઠા ઘડીક ગાડીમાં વરસાદમાં, બીજું હું. ફાઇનલી માતાજીના દર્શન કરીને આપણે આવી ગયા છીએ અને હવે જઈએ છીએ રૂમે. બજારમાં આટા મારવાના છે, થોડી ખરીદી બરીદી કરવાની છે. દર્શન થઈ ગયા માતાજીના, બહુ સરસ. હાલો ફેમિલી હવે જઈએ થોડાક રૂમ ઉપર, થોડોક ફ્રેશ થઈને આવીએ પછી પાછા જમવાનું છે, પછી થોડીક વસ્તુ લેવાની છે અહીંયા. તો બતાવીએ તમને અમારો vlog કેવો લાગ્યો, મને પાછા કમેન્ટ કરીને જણાવજો. પછી દર્શન કરીને આવી ગયા હતા બજારમાં. બજારમાં આવીને જથ્થાબંધ ટોયની દુકાન હતી, ત્યાં આવી ગયા છીએ. જેનો આટું ફૂડ રેકેટ લીધું અને ઢીંગો આટો મોબાઈલ લીધો છે. મોબાઈલમાં સેલ ને એવું બધું નાખી દે, ચેક કરે છે. હાલો કેવું લીધું છે પાછા કમેન્ટ કરજો. અંબાજીમાં બધી જથ્થાબંધની દુકાનો છે હો. જો આ બાજુ ટોયની દુકાન છે, આ બાજુ દુકાન છે ટોયની, બધી જથ્થાબંધ હો. તમામ વસ્તુ જથ્થાબંધના ભાવમાં જ મળે. હાલો જઈએ આગળ, થોડુંક હજી આગળથી વસ્તુ લેવાની છે. જો અંબાજીની જો શોપિંગ બજાર, જો ઉપરથી કંઈક આવો નજારો આવે. ચાલો હવે જમવા આવ્યા છીએ, જમી લઈ બતાવીએ હમણાં તમને. આપણે ડીશ આવી ગઈ છે જમવાની. હાલો બધા જમવા, જમી લઈએ. હવે પાછું જવાનું છે બજારમાં. જો ચાલો હવે જમી લઈએ. હાલો જમવા બધા. જોરદાર ખરીદી કરી લીધી હો અંબાજીમાંથી. જો સુરતમાં કઈ જામ એવું નહોતું મળતું એટલે અહીંથી લઈ લીધું. કેટલીક કરી કહેજો કમેન્ટ કરીને. ચાલો હવે જઈએ આપણી રૂમ બાજુ.
તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ આપણે રૂમમાં. બેગને આપણું મૂકી દીધું છે. આપણો બેડ છે ડબલનો રાખ્યો છે. હાલો, ઘડીક લાંબો થાય ને પછી ક્યાંક જવાનો પાછો પ્લાન કરીએ છીએ, તો ક્યાં જઈશું તો તમને બતાવીશું. તો અહીંયા આપણો વીડિયો પૂરો નથી થતો, અધૂરો છે, કારણ કે વીડિયો બનતો તો બહુ મોટો, એટલે બે પાર્ટ કર્યા છે. તો એક પાર્ટ આજે અને એક પાર્ટ કાલે આવશે, બરાબર? ચાલો, આજે તમે જોયો, કાલે જોજો. ઓકે, આજનો અમારો vlog તમને બધાને કેવો લાગ્યો? પાર્ટ વન, Ambaji આવ્યા, દર્શન કર્યા. તો ચાલો, કાલે બીજો ભાગ આવશે. સુઈ જઈ. જય માતાજી.